Thank you doctor Vishnubhai. જય શ્રી કૃષ્ણ. JCI Kadi અને ઉમિયા માતા સંસ્થા દ્વારા આયોજિત શ્રીમદ ભાગવત જ્ઞાન સપ્તાહ તો તારીખ 13/9/2025ના રોજ આપણે એનું આયોજન કર્યું અને આજે એનો છેલ્લો દિવસ. આ 7 દિવસ જોત જોતામાં ક્યાં નીકળી ગયા ને એ ખબર જ ના પડી. અને ભક્તિનો મહિમા, ભક્તિનો વરસાદ વરસતો જ રહ્યો. વ્યાસપીઠ ઉપર બિરાજમાન શાસ્ત્રી શ્રી વિનયભાઈ મહારાજ, કડીની નગરજનો, ભક્તજનો, જેસી પરિવાર, સાઉન્ડમાં મુકેશભાઈ, સંગીતના મારા મિત્રો, આપ સર્વેનો હું ખૂબ ખૂબ આભાર માનું એટલો ઓછો છે કે જેના થકી જ આ કાર્યક્રમ આટલો ભવ્ય અને સફળ રહ્યો. મિત્રો, એમ કહેવાય કે તમે કોઈ સારા કાર્ય માટે નીકળો ને તો ભગવાન તમને આપોઆપ બીજું સારું કાર્ય કરવા માટેની પ્રેરણા આપી દેતી હોય છે. અને આ કાર્ય કરવાની પ્રેરણાનું બીજ જ્યારે આમાં ચતુર્થ સમૂહ લગ્ન જ્યારે થયા ને ત્યારે એનું રોપાયું હતું. હું, ડૉક્ટર વિષ્ણુભાઈ, અમારા જીસીસ મેમ્બરો, શાસ્ત્રીજી, અમે જસ્ટ બેઠા હતા અને લગ્નની શરૂઆતના થોડીક ક્ષણોમાં અમને એક આ કાર્યક્રમ કરવાનો વિચાર આવ્યો હતો અને થોડો સમય વધારે ગયો પણ એ કાર્ય થયું એ મારા માટે ખૂબ જ આનંદ અને ગૌરવની વાત છે. એટલે કોઈ ઓર્ગેનાઇઝેશન આ રીતે કથા કરે ને એક નવાઈની વાત છે. ઘણા મંદિરો, ઘણા સંસ્થાઓ આપણે જોઈ હશે, પણ કોઈ ઓર્ગેનાઇઝેશન જે ઇન્ટરનેશનલ ઓર્ગેનાઇઝેશન હોય અને આવું સારું કાર્ય કરતું હોય ને એ કદાચ પ્રથમ વખત થયું હશે એ હું ખાતરી આપું છું. વર્ષ 2025ની સુકાની મને સોંપવામાં આવી. ઘણા બધા મેગા પ્રોજેક્ટ મેં કર્યા, પરંતુ બે પ્રોજેક્ટ મેં જે કર્યા ને એનો ગર્વ, જે પ્રેસિડેન્ટ થયો ને એનો મને ખૂબ ગર્વ છે. પહેલો સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન અને બીજો આ ભાગવત કથા. એમ થયું કે મારું આ વર્ષ ખરેખર સફળ રહ્યું અને આ બે પ્રોજેક્ટ જે મારા દિલ સુધી, મારા આત્માની શાંતિ જે મળી હોય ને કે પ્રોજેક્ટ કર્યા બાદ એ આ બે પ્રોજેક્ટમાં મને વધારે મળી છે.
એ તો ભાગવત અને ભગવદ્ ગીતા બોલવામાં શબ્દો બહુ સરખા લાગે. ઘણીવાર આપણે એમ જ સમજતા કે આ લગભગ કંઈ ફરક નથી, એમાં પણ કૃષ્ણ ભગવાન હતા, આમાં પણ કૃષ્ણ ભગવાન છે. પરંતુ ના, ભગવદ્ ગીતા એ કૃષ્ણ ભગવાને કુરુક્ષેત્રમાં જે અર્જુનને જે જ્ઞાન આપ્યું કે જીવન જીવવાની સાચી રીત શું છે. કોઈ પણ નાસીપાસ થયેલો વ્યક્તિ જો ભગવદ્ ગીતાને એકવાર વાંચી લે ને તો એ ક્યારે પણ હાર નથી માનતો. એ ભગવદ્ ગીતાનો એક મહિમા છે. એમાં 18 અધ્યાય અને 700 શ્લોકનો આ ગ્રંથ ખરેખર જીવનમાં જાણવા અને માણવા જેવો છે. જ્યારે ભાગવત છે ને, એ કૃષ્ણ કોણ છે, કૃષ્ણની લીલાઓ શું છે, જો એ જાણવું હોય ને તો એના માટે આ ભાગવત છે. એટલે એમ કહી શકાય કે જો ભગવાનનું વર્ણન કરવું હોય ને તો 700 શ્લોકમાં ના પતે, 18,000 શ્લોક એ ભાગવતમાં કરેલા છે. કદાચ હું સાચો હોઉં તો મહારાજ, એટલે 18,000 શ્લોકનું જો વર્ણન કરીએ ને તો લાખો પેજો ભરાઈ જાય. એ આપણા કૃષ્ણ જેટલી પણ મહિમા એમની કરીએ ને એટલી ઓછી પડે. મહારાજનું જ્ઞાન એ ખરેખર સર્વ માટે ખૂબ જ અમૂલ્ય અને અમૃતતુલ્ય રહ્યું. બીજું એક વાત કરીશ કે રાજા રામ ને જો ભગવાન શ્રી રામ બનાવ્યા હોય ને તો એમાં સૌથી વધારે ફાળો કઈ વ્યક્તિનો હશે? આમાંથી કોઈ મને કહેશે? જે મર્યાદા પુરુષોત્તમ જેને આપણે કહીએ છીએ, એ મર્યાદા પુરુષોત્તમ કેમ બન્યા, એની પાછળ કોણ હશે જેથી આપણે રાજા રામ નહીં પરંતુ ભગવાન શ્રી રામ પણ આપણે એમને કહીએ છીએ? કોઈ કહેશે મને આમાંથી? કદાચ તમને મારો જવાબ થોડો નવાઈ પણ લાગશે, પણ સાચું પણ છે કે રાજા રામને ભગવાન શ્રી રામની ઉપમા જો મળી હોય ને તો મંથરાને લીધે મળી છે. જો મંથરા જો કૈકેયીને વાત ના કરી હોય અને એને ચડાવી ના હોય ને તો શ્રીરામ ભગવાન ક્યારે જંગલમાં 14 વર્ષ માટે ના ગયા હોત. અને જે એમણે લીલાઓ કરી અને જે મર્યાદામાં રહીને જે અધર્મનો નાશ કર્યો એ અને ધર્મનું સ્થાપના કરીને એનું કારણ આ મંથરા છે. આપણા સમાજમાં, સંસ્થાઓમાં પણ આવી ઘણી મંથરા અને શકુની પણ એવા હોય છે, પરંતુ આપણે એમના લોભમાં ના આવતા સત્ય શું છે, ધર્મ શું છે એને ગણીને ચાલીશું ને તો ક્યારે પાછા નહીં પડીએ. મને બીજી એક રામાયણની સરસ વાત યાદ આવે છે કે જ્યારે રામ સેતુ બંધાવવાનો ચાલુ હતો ને ત્યારે દરેક વાનર સેના ભગવાન શ્રી રામનું નામ લખીને પથ્થરો દરિયામાં નાખતી હતી. તો ભગવાને પણ જોયું કે લા હું પણ થોડી એમની મદદ કરી લઉં, પરંતુ એ ભગવાન છે એ જાણતા હતા કે હું ડાયરેક્ટ ત્યાં કરીશ ને એટલે કદાચ પથ્થર નહીં તર્યો તો પહેલાં એ થોડા એમના સૈન્યથી થોડા દૂર ગયા અને એમને એ પથ્થર લઈને સમુદ્રમાં નાખ્યો, પણ તે ડૂબી ગયો. તો ભગવાનને નવાઈ લાગી કે મારા નામથી પથ્થરો તરે છે, પણ જ્યારે હું નાખું છું તો કેમ ડૂબી ગયા? અને એમને આસપાસ જોયું કે આ કોઈ જોઈ ના ગયું હોય, પરંતુ હંમેશા એમના પડછાયાની જેમ રહેલા હનુમાનજી એ આ જોઈ ગયા અને શ્રીરામ ભગવાને એમને બોલાવ્યા અને કહ્યું કે હનુમાન, આ વાત તું આપણા સૈન્યને ના કરતો, નકર એમનું મનોબળ તૂટી જશે. ત્યારે હનુમાનજી ખૂબ સરસ જવાબ આપ્યો કે પ્રભુ, તમારું નામ લઈને જે નદીમાં પણ કૂદે ને એ સાત સમુદ્ર હોય ને તો પણ તરી જાય, પણ તમે જે પથ્થર પકડો અને છોડી દો ને તો ગમે તે માણસ હશે ને, તમે જેનો હાથ છોડો ને એ ડૂબવાનો જ છે. તો હંમેશા આપણે ભક્તિમય રહીએ, ભગવાનનો હાથ ક્યારે પણ ના છૂટે ને આપણે એનું ધ્યાન રાખવાનું છે. મહાભારતમાં પણ 8મા અધ્યાયમાં એક શ્લોક છે, ધર્મ એવ હતુ હંતિ ધર્મો રક્ષિત રક્ષિત તસ્માદ ધર્મો ન હત્યમાં ન ધર્મો હતોધિત. અર્થાત જ્યારે કોઈ પણ વ્યક્તિ ધર્મ, સમાજ કે સંસ્થાની વિચારધારાની વિરુદ્ધ કાર્ય કરે છે ને, ત્યારે હંમેશા સત્ય અને ધર્મ જ તેનો નાશ કરે છે. જે વ્યક્તિ ધર્મની રક્ષા કરે છે ને, તો સ્વયં શ્રી કૃષ્ણ ભગવાન તેની રક્ષા કરે છે. જેમ મહાભારતમાં કૃષ્ણ ભગવાન પાંડવો સાથે રહીને ધર્મનું ફરીથી શાસન કરાયું ને, તેમ હંમેશા તેઓ આપણી સાથે રહી આપણા જીવનને માર્ગ આપતા રહે છે. હજુ પણ JCI KADI આવનારા સમયમાં ઘણા મેગા પ્રોજેક્ટ કરવા જઈ રહી છે અને જેની માહિતી અમે થોડાક સમયમાં આપણે સોશિયલ મીડિયા કે અન્ય કોઈ જાહેરાત દ્વારા અમે આપને સુધી પહોંચાડતા રહીશું. આખું વર્ષ મારા JCI પરિવારે ખૂબ જ મને સાથ અને સહકાર આપ્યો છે. તેમજ આ પ્રોજેક્ટના તમામ પ્રોજેક્ટ કન્વીનર, પ્રોજેક્ટ ડાયરેક્ટરે પણ ખૂબ જ સુંદર મહેનત કરી આજ ભવ્ય પ્રોગ્રામને સફળ બનાવ્યો છે. ફરીથી વધારે સમય ના લેતા વ્યાસપીઠ પર બિરાજમાન શાસ્ત્રી શ્રી વિનયભાઈ મહારાજ, ઉમિયા માતા મંદિરના સર્વે.